રાજકોટના RMCના ચીફ ફાયર ઓફિસર અનિલ મારૂને આજે કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં એક પોઈન્ટ એંશી લાખની લાંચની રકમ સ્વીકારી ટેબલ પરથી પચાસ હજાર રોકડનું કવર મળી આવ્યું હતું. ત્યારે આ પચાસ હજાર કોની પાસેથી લીધા છે, આ લાંચ લીધી છે, તે દિશામાં પણ તપાસ કરવામાં આવી હતી. ત્યારે કચ્છ અને રાજકોટના નિવાસ સ્થળોએ પણ તપાસ કરી હતી. ત્યારે તેઓ ત્રીસ દિવસથી જ રાજકોટમાં આવ્યા હોવા છતાં ફાયર એનઓસી મુદ્દે લાંચ લીધી એટલે તે અનુભવી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. તેઓને વીસ વર્ષનો અનુભવ હોવાથી અપ્રમાણસર મિલકત મુદ્દે પણ તપાસ શરૂ થઈ હતી.
અને ફાયર એનઓસી આપવા માટેનું ડિપાર્ટમેન્ટ અત્યારે દોઢ બે મહિનાથી બંધ હતું, કોઈને મળતી નહોતી. ફાયર એનઓસી માટેના આટલા બધા અરજીઓ છે એ પેન્ડિંગ હતી, એટલે ખાસ એમને આ નિમણૂક આપવામાં આવેલી છે ત્યારે એમણે આ લાંચની માગણી કરેલી છે. એટલે આ કેટલી નિર્ભયતાથી લાંચની માગણી કરી શકે છે એ બતાવે છે કે આ વર્ષોથી આ લાંચ લેવામાં આવતી હોય, અને વર્ષોથી લેવામાં આવતી હોય તો અપ્રમાણસરની ઘણી બધી મિલકતો મળી આવે. અને ખાસ કરીને એમને ભાઈ ભાભી છે એ પણ લાંચના કેસમાં સરપંચ તરીકે હતા, એમાં પકડાયેલા છે. એટલે એ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે ત્રણ દિવસથી ચાર દિવસની માગણી કરી હતી. અત્યારે કોર્ટે ચાર દિવસ ત્રણ દિવસ આપેલા છે. આજે નવા નવા નવે જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા આવેલું છે એમાં તો આપણે પંદર દિવસના રિમાન્ડ માગી શકીએ છીએ, પણ એ જે પહેલાં પંદર દિવસ હતા એની બદલે હવે ચાલીસ દિવસની અંદર કોઈ પણ પંદર દિવસના રિમાન્ડ માગી શકીએ. એટલે મને આશા છે કે ત્રણ દિવસમાં નવી એટલું કંઈક તો એવું મળી જ આવશે કે વધુ રિમાન્ડની જરૂર પડે.
સામેવાલા વકીલ દ્વારા પણ અપીલ કરવામાં આવી કંઈક કવરની.
ના, એમને એમનું કહેવું એમ હતું કે કવર હાથમાં લીધેલું એવું નથી, પણ જે રંગે હાથ જે કહેવાય એવું કે મારા ટેબલ ઉપર અત્યારે અહીંયા પડ્યું હોય અને હું એમ કહું મેં હાથમાં સ્વીકારેલું નથી, તો એ એવો તો કયો ભલમનસાઈ વાળો માણસ હોય કે મારા ટેબલ ઉપર એક લાખ ને એંસી હજાર મૂકી જાય અને હું એમ કહું કે ના ઓકે રાખી મૂક, મેં માગેલું હોય તો જ, એટલે આને રંગે હાથ જ ગણાય. એટલે એમનું કહેવું એમ હતું કે આ રંગે હાથ ન કહેવાય, પણ ખાલી રંગે હાથ ન કહેવાય એટલું કહેવાથી પૂરતું નહોતું. એને એમ કહેવું જોઈએ કે તમારા ટેબલ ઉપર કેવી રીતે આવી આ, એ તો કંઈ કીધું નહીં. એટલા માટે આપણે કીધું કે આને રંગે હાથ જ કહેવાય, જ્યારે પોતે જ ન કહી શકતા હોય કે કોણ મૂકી ગયું, ક્યારે મૂકી ગયું, શું કામ મૂકી ગયું. એટલે આ લાંચની રકમ છે એ જ કોર્ટે પણ એ જ માનેલું છે કે ભાઈ તમે કંઈ ચોખવટ તમારી છે નહીં, તમારો કોઈ જવાબ નથી આ બાબતમાં, તો આ લાંચની જ રકમ માનવાની રહે છે.